નમસ્કાર મિત્રો, ખાસ કરીને હવામાન વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે, જેમાં ઉનાળો ક્યારે ચાલુ થશે એ વિશેની પણ ચર્ચા કરશું ને પવનની સ્પીડ વધારે છે એમાં ક્યારથી ઘટાડો થશે આ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. દરેક મિત્રોને એક વિનંતી મારી એ રહેશે કે આ LALKAR channel છે એ પણ આપણી છે, એટલે દરેક મિત્રોએ આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને આ LALKAR ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેવી. આ ચેનલ ઉપર પણ આપણે ખૂબ અગત્યની માહિતી છે આપતા રહીએ છીએ. હવે ખાસ વાત કરવાની છે કે આજે 6 ફેબ્રુઆરી છે. સામાન્ય રીતે જોવા જઈએ તો અત્યારે પવનની સ્પીડ છે એ વધારે છે. પવનની સ્પીડ અત્યારે 18થી લઈને 22 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ ચાલી રહી છે. આ પવનની સ્પીડમાં આપણે 8 ફેબ્રુઆરી 2025થી આપણે રાહત મળશે. આજે 6 ફેબ્રુઆરી છે, પછી 8 ફેબ્રુઆરીએ સાંજ સુધીમાં, પરમ દિવસે 8 ફેબ્રુઆરી છે, 8 ફેબ્રુઆરી 2025ના રોજ સાંજ સુધીમાં પવનની સ્પીડ ઘટી જશે. પવનની સ્પીડ ઘટીને 9થી લઈને 13 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ જશે. એટલે પવનની સ્પીડ જે અત્યારે વધારે છે એમાં 8 ફેબ્રુઆરીના રોજ સાંજ સુધીમાં પવનની સ્પીડ ઘણી બધી ઘટી જશે અને એક પ્રકારે નોર્મલ નજીક પવનની સ્પીડ આવી જશે. પણ મુખ્યત્વે પવનની જે દિશા છે એ અત્યારે ઉત્તરની ચાલુ છે, એ મુજબની ઉત્તરની પવનની દિશા રહેશે. દિશામાં કોઈ બદલાવ આવે તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી. પણ અત્યારે દરેક મિત્રોનો એક સવાલ છે કે ઉનાળો ક્યારથી ચાલુ થશે અને કેવો રહેશે. આમ જોવા જઈએ તો ઉનાળો છે એ અત્યારે ફેબ્રુઆરી મહિનામાં ચાલુ થાય તેવી હાલ કોઈ સંભાવનાઓ દેખાતી નથી. હા, એક ચોક્કસથી છે કે ફેબ્રુઆરીમાં તાપમાન એક વખત ઊંચું જશે, પણ ઉનાળાની શરૂઆત એને ન કહી શકાય. એટલા માટે ન કહી શકાય કે લઘુત્તમ તાપમાન નીચું હશે. સામાન્ય રીતે જોવા જઈએ તો આ 15 ફેબ્રુઆરી સુધી તો ઉનાળાના કોઈ લક્ષણો દેખાવાના નથી, પણ 16 ફેબ્રુઆરીથી લઈને 28 ફેબ્રુઆરીનું સેશન છે એમાં અનેક દિવસોમાં એવું બનશે કે તાપમાન છે એ 35 ડિગ્રીને પાર કરશે. સામાન્ય રીતે જોવા જઈએ તો જ્યારે પણ તાપમાન 35 ડિગ્રી ઉપર જાય ત્યારે સ્વાભાવિક રીતે ઉનાળાની શરૂઆત થતી હોય છે. પણ જેવી રીતે મહત્તમ તાપમાન, જે દિવસનું તાપમાન 35 ડિગ્રી ઉપર જાય, એમ લઘુત્તમ તાપમાન એટલે કે જે રાત્રિનું તાપમાન છે એ પણ ઉપર આવવું જોઈએ. એ પણ નોર્મલ કરતાં ઉપર આવે તો આપણે ઉનાળાની શરૂઆત ગણી શકાય. પણ જેવી રીતે 16 ફેબ્રુઆરીથી તાપમાન ઊંચું જશે, ભલે 35 ડિગ્રીને પાર થયું હોય, પણ રાત્રિનું તાપમાન નીચું હશે એટલે રાત્રે આપણે શિયાળા જેવો અહેસાસ થશે અને દિવસે ઉનાળા જેવો. એટલે એક પ્રકારે 16થી લઈને 28 ફેબ્રુઆરી વચ્ચેનું જે સેશન છે એની અંદર મિક્સ ઋતુનો આપણે સામનો કરવો પડશે. એને આપણે ઉનાળાની શરૂઆત નહીં ગણી શકીએ. એટલા માટે નહીં ગણી શકીએ કેમ કે રાત્રે આપણે શિયાળાનો અનુભવ કરતા હશે. એટલે 16થી 28 ફેબ્રુઆરીનું જે સેશન છે એ સેશન દરમિયાન આપણે મિક્સ ઋતુનો સામનો કરવાનો છે, દિવસે ઉનાળો અને રાત્રે શિયાળો. પણ માર્ચ મહિનાની જ્યારથી શરૂઆત થશે એટલે માર્ચ મહિનાના પહેલા જ અઠવાડિયાની અંદર આપણે ઉનાળાની શરૂઆત થઈ જશે. જોકે ગયા વર્ષે ફેબ્રુઆરી મહિનામાં જ ઉનાળાની શરૂઆત થઈ ગઈ હતી, પણ આ વર્ષે ફેબ્રુઆરી મહિના દરમિયાન ઉનાળાની શરૂઆત નહીં જોવા મળે. માર્ચ મહિનાના પહેલા અઠવાડિયામાંથી ઉનાળાની શરૂઆત જોવા મળશે અને ઉનાળો એકંદરે સારો રહેવાનો છે. સારો ઉનાળો કોને કહી શકાય કે જે ઉનાળા દરમિયાન ખૂબ તાપ પડે, હીટવેવના રાઉન્ડ આવે અને તાપમાન ખૂબ ઊંચું જાય ત્યારે આપણે સારો ઉનાળો ગણતા હોય છે. જો ઉનાળા દરમિયાન તાપમાન ઊંચું જાય તો જ ચોમાસું સારું થતું હોય. જો ઉનાળો નબળો રહે તો ચોમાસું સારું થાય નહીં. આ વર્ષે શિયાળો પણ ખૂબ સારો રહ્યો છે, એવી જ રીતે ઉનાળો પણ સારો રહેવાનો છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો માર્ચ મહિનાના પહેલા અઠવાડિયામાં ઉનાળાની શરૂઆત થશે અને ઉનાળો છે એકંદરે સારો રહેવાનો છે. માર્ચ, એપ્રિલ, મે અને 15 જૂન સુધી, 15 જૂન સુધી ઉનાળો ચાલુ રહેતો હોય. 15 જૂન પછીથી આપણે ચોમાસાની શરૂઆત થતી હોય. એટલે પહેલા અઠવાડિયું જે માર્ચ મહિનાના પહેલા અઠવાડિયાથી લઈને 15 જૂન સુધીનો જે ઉનાળો છે એ એકંદરે ખૂબ સારો રહેશે અને ઊંચું તાપમાન પણ આ વર્ષે ઉનાળા દરમિયાન જોવા મળશે. અનેક પ્રકારના હીટવેવના રાઉન્ડ જોવા મળશે. જોકે આગળના દિવસમાં આપણે એ પણ જણાવશું કે હીટવેવના કેટલા રાઉન્ડ આવશે, પણ હીટવેવના રાઉન્ડ છે એ પણ આવવાના છે અને આકરો તાપ અને આકરી ગરમી માટે પણ દરેક ગુજરાતીઓએ તૈયાર રહેવાનું છે. વિશેષ માહિતી છે આપણે નેક્સ્ટ વિડીયોમાં આપવાની છે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. રજા આપશો. નમસ્કાર.